પોલીસ જેટલું બળ ગાડીઓ ડિટેન કરવામાં વાપરે છે, શું એટલું જ બળ દારૂ પકડવામાં વાપરે છે ખરી? આજનો અમારો સવાલ છે. નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્સ્ટન્ટ ન્યૂઝમાં અને હું છું આપની સાથે imran khansab. Vadodara શહેર સાંજે 7 વાગ્યાની આસપાસ દર્શક મિત્રો તમે જોતા હશો, ઘણા બધા વિસ્તારોમાં પોલીસની એક કામગીરી શરૂ થાય છે, ગાડીઓને કાયદાનું પાલન કરાવવાનું. જે વાહન ચાલકો ટ્રિપલ સવારી હોય, જેની પાસે લાયસન્સ ના હોય, પીયુસી ના હોય, કે કોઈ કાયદાના અન્ય પાલન ના કરતો હોય, એને પકડીને મેમો આપવામાં આવે છે અને દંડ કરવામાં આવે છે. પોલીસની આ કામગીરી ખૂબ સરસ છે. અમને આ કામગીરીથી પોલીસને કોઈ વાંધો નથી. વિડીયોમાં તમે જે દ્રશ્ય જોયા એ વડોદરા શહેર રાવપુરા પોલીસ સ્ટેશન હદ જુબીલીબાગ પોલીસ ચોકીના છે. સાંજે 7 વાગ્યાની આસપાસ કોઈ રોંગ સાઈડ આવતું હોય અથવા તો ત્રણ સવારી હોય, જેની પાસે લાયસન્સ ના હોય, પીયુસી ના હોય, એને પકડીને દંડ કરવામાં આવે છે, આરટીઓનો મેમો આપવામાં આવે છે. એકથી વધારે ગુનો હોય તો એને 2500 રૂપિયાની આસપાસ દંડ થાય છે અને ઘણા વાહન ચાલકોને તો 5000, 6000 જેવું દંડ થઈ જાય છે. હવે સવાલ અમારો એ છે, રાવપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ખુલ્લેઆમ વેચાતું દારૂ, દાંડિયા બજાર હોય, નાગરવાડા હોય, જ્યાં એ વિસ્તારમાં દારૂ એ રીતે મળી આવે છે કે જે આઈસ્ક્રીમ પાર્લર પર કેન્ડી ચોકોબાર મળે છે, ત્યાં પોલીસની નજર કમ નથી પડતી. રાઇટ ટુ ઇન્ફોર્મેશન આરટીઆઈના માધ્યમથી મેં કેટલાક પોલીસ સ્ટેશનમાં એક વર્ષમાં કેટલું દારૂ પકડાયું એની માહિતી માંગી હતી. એમાં ચોંકાવનારા ખુલાસો મારી સામે આવ્યા. દારૂ કેટલું પકડાયું, કેટલીક જગ્યાએ તો 3 લીટર દારૂ પકડાયું 60 રૂપિયાનું, 5 લીટર દારૂ પકડાયું 100 રૂપિયાનું, કોઈ 500 રૂપિયાનું દારૂ પકડાયું, કોઈ 2000 રૂપિયાનું દારૂ પકડાયું. સવાલ એ થાય છે કે શું બુટલેગર આટલું દારૂ રાખે છે? જેટલું બળ ગાડીઓ પકડવામાં પોલીસ વાપરે છે એટલું જ બળ દારૂ પકડવામાં વાપરે તો ગુજરાતમાં દારૂબંધી કાગળ પર ના દેખાય. દર્શક મિત્રો, કોલેજના સ્ટુડન્ટ હોય, શાળાના વિદ્યાર્થીઓ હોય, એ લોકોને દારૂ ક્યાં મળે છે એ જગ્યા મળી આવે છે. તો સવાલ એ છે કે પોલીસને કેમ નથી મળતી?